માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત બનાસકાંઠાના ખેમાણા ટોલ પ્લાઝા પર સડક સુરક્ષા જીવન રક્ષા કાર્યક્રમ યોજાયો હતો. આ વિશેષ અભિયાન હેઠળ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા વાહન ચાલકો માટે નિઃશુલ્ક આંખ તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
National Highway Authority of India દ્વારા આયોજિત આ કાર્યક્રમનો પ્રારંભ પ્રોજેક્ટ ડાયરેક્ટર માનસ શ્રીવાસ્તવના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે technical manager Sandeep Soni, project manager Rajput સહિત ટોલ પ્લાઝાનો તમામ સ્ટાફ હાજર રહ્યો હતો. માર્ગ અકસ્માતો ઘટાડવા અને ડ્રાઈવરોની સુરક્ષા સુનિશ્ચિત કરવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલા આ કેમ્પમાં 200થી વધુ ટ્રક ડ્રાઈવરો તેમજ આસપાસના ગામના લોકોની આંખોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. નિષ્ણાત તબીબો દ્વારા તપાસ બાદ જરૂરિયાત ધરાવતા ડ્રાઈવરોને સ્થળ પર જ નિઃશુલ્ક ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને રાત્રિના સમયે વાહન ચલાવતા ડ્રાઈવરો માટે વિઝન ટેસ્ટ અત્યંત મહત્વનો હોય છે, જેથી હાઈવે પર થતા અકસ્માતોમાં ઘટાડો લાવી શકાય. પ્રોજેક્ટ ડાયરેક્ટરે આ તબક્કે જણાવ્યું હતું કે ડ્રાઈવરોનું સ્વાસ્થ્ય અને તેમની આંખોની ક્ષમતા એ સડક સુરક્ષાનું પ્રથમ ચરણ છે. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત અધિકારીઓએ ડ્રાઈવરોને માર્ગ સલામતીના નિયમોનું પાલન કરવા અને પૂરતી ઊંઘ લીધા બાદ જ વાહન ચલાવવા અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ખેમાણા ટોલ પ્લાઝા ખાતે આખો દિવસ ચાલેલા આ સેવાકીય કાર્યક્રમનો મોટી સંખ્યામાં વાહન ચાલકોએ લાભ લીધો હતો અને નેશનલ હાઈવે ઓથોરિટીના આ માનવીય અભિગમને બિરદાવ્યો હતો. ટ્રાફિકના નિયમોની જાણકારી સાથે પાયાની આરોગ્ય સુવિધા પૂરી પાડીને વિભાગે સુરક્ષિત સફરનો સંદેશ જન જન સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. સડક સુરક્ષા જીવન રક્ષા અભિયાન હેઠળ ખેમાણા ખાતે યોજાયેલો આ કાર્યક્રમ સફળ રહ્યો હતો. આંખની તપાસ અને ચશ્માના વિતરણ દ્વારા હાઈવે પર ડ્રાઇવિંગ કરતા ચાલકોની સુરક્ષામાં વધારો થશે અને અકસ્માતોનું પ્રમાણ ઘટશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.